ઉનાળાની આટલી ગરમીમાં patel candy તમારા માટે લઈને આવ્યું છે કેન્ડીમાં અઢળક વેરાયટી, જેમાં તમને અલગ અલગ જાતની માવાની candy તો મળશે જ, પણ સ્પેશિયલ ફ્રૂટ candy અને સાથે ડ્રાય ફ્રૂટમાં પણ અલગ અલગ ફ્લેવરની candy તમને મળે છે. અહીંની હાઇલાઇટની જો વાત કરું તો kaju katri candy, જે રાજકોટમાં બીજે ક્યાંય તમને જોવા નહીં મળે, અને સ્પેશિયલ જામુન candy, જે ઓરિજિનલ જાંબુમાંથી બનાવવામાં આવે છે કોઈ પણ એસેન્સ વગર. અને આ વખતે એમણે સ્પેશિયલ નવી candy લોન્ચ કરી છે, સ્ટ્રોબેરી સ્ટફિંગ candy, જેમાં અંદર તમને સ્ટ્રોબેરીનું સ્ટફિંગ મળશે. ઉપરથી candy થોડી હાર્ડ હોય છે અને અંદરથી એકદમ લિક્વિડ ફોર્મમાં સ્ટફિંગ મળશે. અને હા, અહીં ચોકોડીપ candy પણ છે, જે લાઈવ તમને ઓન the spot ચોકલેટમાં ડીપ કરીને આપવામાં આવે છે. એન્ડ બીજી એક નવીન વસ્તુ છે મેલ્ટ્સ ઓફ candy, જે આ રીતે તમને પીવા માટે લિક્વિડ ફોર્મમાં મળશે. એ પણ એક નવો જ કન્સેપ્ટ છે. અહીંયાની દરેક candy તમને એકદમ નેચરલ પ્રોસેસથી જ બનાવેલી હોમમેડ candy મળશે. તો જો તમારે આ ઉનાળામાં નેચરલ candy ખાવી હોય તો સૌથી પહેલા પહોંચી જજો patel કેન્ડીમાં. ફ્રેન્ચાઇઝી માટે કે નાના મોટા હોલસેલ વેપારી સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. patel candy આવ્યું છે opposite Rajshri Cinema, near Balaji Mandir, Bhupendra Road, Rajkot.